ડૉક્ટર Babasaheb Ambedkar પંચોતેર વર્ષ પહેલાં અહીંયા પધરામણી કરી અને એને આધારે એમની જે અંદર વિઝન હતું, એમની અંદર જે ભાવ હતો, એની અંદર જે દીર્ઘદ્રષ્ટિ હતી, એ દીર્ઘદ્રષ્ટિને આધારે પછી લગભગ ત્રણેક વર્ષની અંદર, બે કે ત્રણ વર્ષમાં દેશમાં મિત્રો આઝાદ થયો. આ દેશ આઝાદ થયા પછીની તમને મને સૌને ખબર છે કે પચીસો વર્ષમાં પચીસો વર્ષ કરતાં પણ વધારે સમયથી આ સમાજની અંદર જો કોઈ ક્રાંતિકારી વીર પુરુષ જન્મ્યો હોય તો એ ડૉક્ટર Babasaheb Ambedkar છે. કે ડૉક્ટર Babasaheb Ambedkar આપણે જેટલા એની એની વિચારશ્રેણી, એના વિચારો આપણે જેટલા જાણતા જઈએ છીએ ને, એટલા એ ડેપ્થની અંદર, એ જમીનની અંદર એટલા જ ઊંડા છે. મતલબ કે એનું કોઈ માપ નથી આવતું, કોઈ માપ. તમે હું આજે રિઝર્વ બેંક કોણે આપી? રિઝર્વ બેંકનું જે દ્રષ્ટિ છે એનું બૂંદ, એનું એનું બીજ કોણે રોપ્યું? આ યુપીએસસી છે, આ અમારી પબ્લિક સર્વિસ કમિશન છે, એનું બીજ કોણે રોપ્યું? આ બધા જ બીજોને એ રોપવામાં જ્યારે દેશ આઝાદ થતો થયો ન હતો એ પહેલા એના બીજ રોપનાર કોઈ વ્યક્તિ હોય તો ડોક્ટર Babasaheb Ambedkar. અને ડોક્ટર Babasaheb Ambedkar એટલે ખાલી સંવિધાન સંવિધાન લખ્યું સંવિધાન લખ્યું એટલે એ મહાન છે, એની કરતા પણ એની મહાનતા ખૂબ મોટી છે મિત્રો, ખૂબ મોટી છે. તમે એને ડગલે ને પગલે તમે વિચાર કરશો ડોક્ટર Babasaheb Ambedkar વિશે તો તમને હર ક્ષેત્રની અંદર એના ઉત્તમ પ્રકારના ગુણો જોવા મળશે. તમે આજે એક અર્થશાસ્ત્રી હોય, એક બેરિસ્ટર હોય, એક અનેક પ્રકારની જેને જેને કહેવાય કે એને જીવનભર અનેક ડિગ્રીઓ, જીવનભર અનેક શિક્ષણો દ્વારા એને ફક્ત ને ફક્ત સમાજની સુખાકારી માટે, સમાજના પોતાના સુખ માટે ક્યારે પણ એને કલ્પના નથી કરી.
હમણાં હું સાત તારીખે આપે સૌ સાંભળો છો ભીમા ગોરેગાંવ, એટલે મને પોતાને પણ માધુભાઈ વિચાર એવો થયો કે આ ભીમા ગોરેગાંવ પહેલી જાન્યુઆરીએ ડોક્ટર Babasaheb Ambedkar જતા હતા તો શું છે? અને હમણે આપણે છેલ્લા એક બે વર્ષથી જોઈએ તો ભીમા ગોરેગાંવની ખૂબ માન્ય કે દેશ આ વ્યાકુળ વાકુળ થઈ ગયો છે. અને આપણા સમાજના લોકો ગયા વર્ષે લગભગ પાંચેક લાખ લોકો આવ્યા હતા અને પછી જે કંઈ બીજા સવર્ણો દ્વારા જે કંઈ આપણા સમાજને જે કંઈ નુકસાન પહોંચાડવામાં આવ્યું અથવા મારકૂટ કરવામાં આવી, પછી આ વર્ષે પણ લગભગ દસથી દસ લાખ કરતા પણ વધારે પૂરા ભારતમાંથી અનુસૂચિત જાતિ સમાજના લોકો, અનુસૂચિત જનજાતિ સમાજના લોકો ત્યાં ઉપસ્થિત રહ્યા. મિત્રો, આપણો ઇતિહાસ આપણે કદાચ તપાસીએ ને તો આપણે સૌ ગૌરવ લઈ શકીએ એવો આપણો મહાન ઇતિહાસ છે. મિત્રો, મહાન ઇતિહાસ છે. તમે ભીરા ભીમા ગોરેગાંવની વાત કરતા હો તો હું એમ કહું કે ત્યાં એક મહાર રેજિમેન્ટ જે આપણે અત્યારે પણ છે, એ મહાર રેજિમેન્ટ એ અંગ્રેજોના સમયની અંદર ત્યારે પ્રસ્થાપિત થઈ હતી. આપણા ત્યારના મહાર રેજિમેન્ટના લોકોએ પણ પેશવાઓને એમ કીધું કે તમે જો અમને તમારા સૈન્યમાં અમને રાખતા હો તો અમારે અંગ્રેજો તરફી લડવું, અમારે અંગ્રેજો તરફી લડવું નથી, પણ તમે અમને અમારી જે રેજિમેન્ટ છે એ રેજિમેન્ટને પેશવાઓ સાથે તમે જોડો. મિત્રો, પેશવાઓએ એ રેજિમેન્ટને એમ કે કે આ મહાર જ્ઞાતિના લોકો આ શું કરી શકે, આની શું તાકાત, એટલે એ લોકોએ એની એ રેજિમેન્ટને એનામાં લીધી નહીં. તમને વાસ્તવિકતાની વાત કરું ત્યાં તો આપણા મહાર જ્ઞાતિના ચારસો લોકો અને એકસો ને છવ્વીસ બ્રિટિશ સૈનિક, એમ કરીને પાંચસો ને છવ્વીસ સૈનિકો ભીમા ગોરેગાંવની જે નદી છે ને ભીમે ભીમા ગોરેગાંવનો જે સ્તંભ છે, વિજય સ્તંભ, એ અંગ્રેજોએ આજથી બસો વર્ષ પહેલા ત્યાં એની સ્થાપના કરી છે. મિત્રો, એની અંદર ફક્ત ને ફક્ત પાંચસો ને છવ્વીસ સૈનિકો સાથે અઠ્ઠાવીસ હજાર, ભૂપેન્દ્રભાઈ, અઠ્ઠાવીસ હજાર પેશવાઓ એની સામે લડ યુદ્ધ કરે છે. અને આપણી રેજિમેન્ટ જે છે એ રેજિમેન્ટ પાંચસો ને આપણા ચારસો ને જે ચારસો લોકો જે મહાર જ્ઞાતિના આપણા જે સૈનિકો હતા, એ સૈનિકોએ અઠ્ઠાવીસ હજાર પેશવાઓને મિત્રો ભગાડી દીધા હતા. અઠ્ઠાવીસ હજાર પેશવાઓને એ લોકોએ ખુરદો બોલાવ્યો. હું મિત્રો તમને કહેવા એ માંગુ છું, આપણો ઇતિહાસ એવો મહાન પડેલો છે. આજે બસો વર્ષ પહેલા અંગ્રેજોએ ત્યાં વિજય સ્તંભની સ્થાપના કરવી હોય, અંગ્રેજોએ તો ત્યાં સુધી લખ્યું છે, વિશ્વના બધા જ જે લડાઈઓ થઈ છે ને, વિશ્વની બધી લડાઈઓ, એમાં શ્રેષ્ઠ કમ કોઈ લડાઈ હોય તો એ ભીમા ગોરેગાંવની વિજય સ્તંભની છે. એમાં ઇતિહાસમાં એ લોકોએ ત્યાં એના એના બ્રિટિશને જે લાઇબ્રેરીઓ છે એની અંદર મિત્રો એ લોકોએ ટાંક્યું છે. આવા સમાજના આપણે અનુયાયીઓ હોઈએ અને પછી આપણે એમ કહીએ કે આપણે આપણે મિત્રો આ જ્યારે તમે પ્રત્યક્ષ જુઓ ને ત્યારે તમને પોતાને થશે. હું એની પાછળ ત્યાં બાબા સાહેબ આંબેડકરે તળેવડા ગામ છે, ત્યાં એમનું ઘર છે, એ ઘર પણ હું જોવા ગયો. એ ભીમા ગોરેગાંવથી લગભગ વીસેક કિલોમીટરની આજુબાજુ અને આપણો જે પૂનાથી લગભગ બહુ નજીક છે. મિત્રો ત્યાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે સુડતાલીસ એકર જમીન, હું શબ્દ વાપરું, સુડતાલીસ એકર જમીન કોલેજ કરવા માટે, સમાજના ઉદ્ધાર થાય એના માટે ડૉક્ટર બાબા સાહેબે એમના પરિવારના માટે નહીં, એ સંસ્થાના નામે સુડતાલીસ એકર. મને તો ત્યાં સુધી આખા ભારતની અંદર એમણે સાતસો એકર જમીન લીધી હતી. શેના માટે? શિક્ષણ સ્કૂલો સંકુલો ઊભું કરવા માટે આખા ભારતની અંદર. પણ એણે એમના પરિવાર માટે કે એમના ઘર માટે એમણે ક્યારે ખરીદી? એમનું ખાલી દાદરની પાસે એક જ મકાન છે, એ એ જ મકાન એમના નામે છે. બાકી સિદ્ધાર્થ કોલેજ હોય, ઔરંગ ઔરંગાબાદની અંદર જે યુનિવર્સિટી, ઔરંગાબાદની અંદર જે પણ એણે સંકુલ સ્થાપ્યું એ પણ એમણે પોતાના નામે નથી રાખ્યું. મિત્રો મિત્રો એ માણસ આટલા વર્ષો પછી આપણે અત્યારે યાદ કરવા પડે, એ યાદ એટલે કરવા પડે તો વિચારોની અંદર એ માણસની કેટલી પવિત્રતા હતી, કેટલી મહાનતા હતી, એના તમે શબ્દો તમે જીવનભર એના વાગોળ્યા કરો ને તો પણ તમને મિત્રો ઓછા પડે છે. મારે તમને એક બે બીજી બાબતોથી યાદ કરાવીશ કે જ્યારે સંવિધાન સંવિધાન લખાઈ ગયું, સંવિધાન લખ્યા પછી બધા જ મહાનુભાવો, એમાં ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ હોય, કે બી રાવ હોય, પછી ચાગલા હોય, કે અનેક લોકોએ એમના વિશે અનેક અનેક પ્રકારની વાત મૂકી હતી, વિષય મૂક્યા હતા. એમ ડૉક્ટર કાલેલકર કાકા કાકા સાહેબ કાલેલકર જે છે એમણે એક વિષય મૂક્યો અને એ મારે તમને એના શબ્દોમાં મારે તમને સંભળાવવો જોઈએ. કાકા સાહેબ કાલેલકરનો, હિન્દુ સમાજે મનુસ્મૃતિ લખીને હરિજનોનો વિકાસ રૂંધ્યો. આ કોના શબ્દો છે? કાકા સાહેબ કાલેલકરના. પરંતુ હરિજન ડોક્ટર આંબેડકર દેશના સ્વરાજ્યનું વિધાન ઘડ્યું. હિન્દુ લોકો એમના જ હાથે તૈયાર થયેલ છે. જે લોકોને પછાત અને બુદ્ધિ વગરના ગણી આપણે પાખંડી ગણ્યા, એમના જ હાથે દેશનું ભાવિ ઘડાયું છે. આ આ જ્યારે સંવિધાન જ્યારે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે જ્યારે આપ્યું એ પછીના વિષય ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ, ન્યાયમૂર્તિ મોહમ્મદ કરીમ સાગલાએ પણ કીધું છે, એ પણ મિત્રો આપણે સાંભળવું જોઈએ. આપણને મળેલા અધિકારો, પ્રત્યેક નાગરિક ડોક્ટર આંબેડકરના જે અધિકારો મળ્યા છે એમના પ્રત્યેક નાગરિક કૃતજ્ઞતાપૂર્વક સ્મરણ કરશે. તેઓ સમગ્ર રાષ્ટ્રના નેતા છે એમ હું માનું છું. તેઓ ફક્ત દલિત નેતા નહીં, આપણે તેમને કાર્યનું, જો એમને આપણે દલિત નેતા કહીશું તો એમનું કાર્યનું આપણે અપમાન કર્યું ગણાશે. વિશ્વના અનેક મહાન બંધારણ નિષ્ણાંત તરીકે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હવે પ્રખ્યાત છે. આ તમને કદાચ કહું કે મોહમ્મદ કરીમ ચાગલા છે એ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સાથે એમને ત્યાં એ પણ ભણતા હતા અને આ સાગલા છે એ પણ તે વખતના સમયમાં બંને એક જ ક્લાસમાં ઇંગ્લેન્ડની અંદર સાથે ભણતા હતા. એ તો એમ કહે છે કે હું ભણીને ન્યાયમૂર્તિ બન્યો, આણે આખા દેશને નહીં આખા દુનિયાને દિશા આપનારો વ્યક્તિ બન્યો છે. એટલે જ આપણે સૌ ફક્ત ને ફક્ત આપણા સમાજની કે આપણે આવા છીએ, આપણે નબળા છીએ, આપણે બીજા કરતા દુઃખી છીએ. ભાઈ દીપકભાઈએ, ભાઈ માધુભાઈએ, ભાઈ ભૂપેન્દ્રભાઈએ જે વિષય મૂક્યો ને એ પણ આપણે મિત્રો આવનારા દિવસોની અંદર તમારે સમાજની જે કાંઈ અત્યારે આ સિત્તેર વર્ષ બોતેર વર્ષ થયા છે આઝાદીના તે હવે આવનારો દિવસો મિત્રો એ કઠણ છે. હું શબ્દ વાપરું છું કઠણ. શું કામ?
કે આવનારા દિવસોની અંદર તમારી પાસે.